હું ભાવનગરથી છું. Hello everyone, welcome back to my YouTube channel. આજે વિડીયોમાં હું આ પૂજા થાળી, આ તલવાર અને કંકાવટીનો વિડીયો લઈને આવ્યો છું. તો ચાલો હવે નજીકથી બતાવી દઉં. આ પૂજા થાળીમાં હાથી ગોટીની ડિઝાઇન બનાવેલી છે. આ પૂજા થાળીના સેટમાં એક થાળી અને આવી રીતે મોતીવર્કથી બનાવેલી ત્રણ વાટકીઓ ભરેલી છે. આ બીજી પૂજા થાળી છે, એમાં ખાલી બહારની સાઈડ મોતીવર્કથી મઢેલી છે અને આ પૂજા થાળીમાં બે વાટકી, વચ્ચે સાખીઓ અને ફરતી બોર્ડર બનાવેલી છે મોતીવર્કથી અને અહીંયા આવી રીતે બાર હાથી ગોટીની ડિઝાઇન બનાવેલી છે. આ પૂજા થાળીના સેટમાં સિકલવાળી મોતીવર્કથી ડિઝાઇન બનાવેલી છે. જેવું બહારની સાઈડ વર્ક છે એવું જ અહીંયા અંદરની સાઈડ મોતીવર્ક કરેલું છે અને આમાં પણ ત્રણ વાટકીઓ મોતીવર્કથી મઢેલી છે. આ મોતીવર્કનો વિડીયો આપ સૌને પસંદ આવ્યો હોય તો જલ્દીથી વિડીયોને લાઇક કરો અને મારી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર પ્રેસ કરો કે જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળે. આ બીજી પૂજા થાળી છે, એમાં આવી રીતે મોતીવર્કથી બે વાટકીઓ મઢેલી છે, વચ્ચે સાંખિયાની ડિઝાઇન છે અને અહીંયા પાતળી બોર્ડર મોતીવર્કથી બનાવેલી છે અને આ સિકલવાળી ડિઝાઇન બહારની સાઈડ બનાવેલી છે. આ બધી વસ્તુઓ અમે ઓર્ડરથી બનાવેલી છે. કોઈપણ વ્યક્તિને આવી મોતીવર્કની અવનવી વસ્તુઓ બનાવડાવી હોય તો મારો મોબાઈલ નંબર 8460403751 છે, જેના પર વોટ્સઅપ કરીને સંપર્ક કરવાનો રહેશે. આ લાકડાની કંકાવટી છે અને એના ઉપર મોતીવર્કથી મઢેલી છે. આ વિડીયોની પહેલાં મારી યુટ્યુબ ચેનલ પર 325થી વધારે મોતીવર્કના વિડીયો અપલોડ કરેલા છે, જે બધી વસ્તુઓ અમે ઓર્ડરથી બનાવેલી છે. તો ચાલો હવે હું તમને બતાવું આ મોતીવર્કથી ભરેલી મોતીની તલવાર. આ તલવારની ડિઝાઇનમાં સાંખીઓ, કુંભ અને ઉપર ગણેશજીની ડિઝાઇન બનાવેલી છે. આવી એક સરખી આ 1, 2 અને 3 મોતીવર્કથી તલવાર મઢેલી છે. અહીંયા આ લાલ કલરનું વેલ્વેટ લગાવેલું છે અને આ જે તલવાર છે એ સ્ટીલની બ્લેડ છે. મારી યુટ્યુબ ચેનલ પર આ વિડીયોની પહેલાં ઘણા બધા મોતીવર્કના વિડીયો મૂકેલા છે, જેમાં ખાટલી વર્કના તોરણ, ત્રણ મોતીવર્કના તોરણ, બાજોટ, મા માટલું, ભગવાનજીનો ઝૂલો, ત્રાસ, પૂજા થાળી, લોટી નાળિયેર, મોતીવર્કના પડદા, પૂજા થાળીને ઢાંકવા માટે મોતીવર્કથી બનાવેલો રૂમાલ, વલણું અને દોરી ઘૂઘરો પાંગરા બનાવેલા છે, જેના વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર જઈને આપ જોઈ શકો છો. અમે કોઈ પણ મોતીવર્કની નવી વસ્તુઓ બનાવીએ એ સૌથી પહેલાં હું મારી Instagram ID પર વિડીયો અને ફોટા અપલોડ કરું છું, જેની લિંક તમને આ વિડીયોના description બોક્સમાં જોવા મળશે. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching the video.